સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. હર હર મહાદેવ. આપણામાંથી ખૂબ ઓછા લોકો જાણતા હશે કે ભગવાન જગન્નાથજીને તેમની જન્મતિથિના બીજા દિવસે ગજવેશ એટલે કે ગજાનન જેવો શણગાર શા માટે કરવામાં આવે છે. એની કથા ખૂબ જ રોચક અને મધુર છે. તો ચાલો નીકળીએ ભગવાનની ગજવેશની કથા યાત્રા પર. જય જગન્નાથ. કર્ણાટક રાજ્યનું એક નાનકડું ગામ કનિયારી એનું નામ. પ્રકૃતિના ખોળામાં વસેલા આ ગામની વસ્તી ઓછી હતી, પરંતુ સાત્વિકતા અને ભક્તિભાવ ખૂબ જ વધારે હતા. એ ગામમાં એક સીધા સાદા અને સરળ બ્રાહ્મણ દેવ રહેતા હતા, જેમનું નામ હતું ગણપતિ ભટ્ટ. તે બધા જ શાસ્ત્રોના જાણકાર અને ખૂબ જ દયાળુ હતા. ગણપતિ ભટ્ટ આમ તો ભગવાન શ્રી હરિના પરમ ઉપાસક હતા, પરંતુ વૈદિક ગ્રંથોનો એમણે એટલો બધો અભ્યાસ કર્યો હતો કે એમની શ્રદ્ધા એક જ વાત પર અટકી ગઈ હતી કે પરબ્રહ્મ ભગવાનનું સ્વરૂપ ગણેશજી જેવું છે અને એમના દર્શન માત્રથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. આ વાત તેમના મન, હૃદય અને મગજમાં દ્રઢ રીતે સ્થાપિત થઈ ગઈ હતી. હવે એક દિવસ ગણપતિ ભટ્ટ પોતાના રોજિંદા નિયમ મુજબ બ્રહ્મપુરાણનું અધ્યયન કરી રહ્યા હતા અને એમાં એમણે વાંચ્યું કે પરબ્રહ્મ ભગવાને શ્રી ક્ષેત્ર નીલગિરીમાં અવતાર ધારણ કર્યો છે અને જે પણ મનુષ્ય તેમના દર્શન કરે છે તેને ક્યારેય યમરાજના દર્શન નથી કરવા પડતા અને તે મનુષ્યને તે જ ક્ષણે મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. બસ, પછી તો વાત જ શું કરવી. આ વાત ગણપતિ ભટ્ટના હૃદયમાં એવી રીતે ઉતરી ગઈ કે તેમને વૈરાગ્ય ઉત્પન્ન થયો. મોક્ષ પ્રાપ્તિ માટેનો દ્રઢ નિર્ણય લેતા તેમણે વિચાર્યું કે પત્ની, પુત્ર, ઘર, સંસાર આ બધું તો મારે એક દિવસ છોડવું જ પડશે. જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી જ આ બધા સંબંધ છે, પછી તો કોઈ કોઈનું નથી. તો પછી આ બધાનો ફાયદો શું? આ બધા તો માત્ર બંધનના કારણો જ છે. ના ના, મારે તો આ બધા જ ભૌતિક બંધનોથી મુક્ત થવું છે. ભલે ગમે તે થાય, પણ હું શ્રી ક્ષેત્રધામમાં જઈને પરબ્રહ્મ પરમાત્માના દર્શન જરૂર કરીશ અને મોક્ષની પ્રાપ્તિ કરીશ. બસ, આવું વિચારીને ગણપતિ ભટ્ટે પોતાના ઘરનો ત્યાગ કરી દીધો અને પુરી ધામ જવા માટે નીકળી પડ્યા. એકવાર જો ભગવાનને મેળવવાની રટ લાગી જાય ને, તો પછી આખા શરીરમાં એક જુદી જ ઉર્જાનો સંચાર થઈ જાય છે. તો બસ, પગપાળા યાત્રા કરતા કરતા ગણપતિ ભટ્ટ બિલકુલ એક સંન્યાસીની જેમ મોક્ષની પ્રાપ્તિના માર્ગ પર આગળ વધવા લાગ્યા.
રસ્તામાં ભિક્ષા માંગીને પેટનો ખાડો પૂરતા અને પ્રભુનું ભજન કીર્તન કરતા કરતા છેવટે તેઓ 18 નાલા પહોંચી ગયા. 18 નાલા એટલે શ્રી જગન્નાથપુરીનું પ્રવેશ દ્વાર. 18 નાલા દ્વાર માટે એવું કહેવાય છે કે જે પણ અહીંથી પસાર થઈને પ્રભુ શ્રી જગન્નાથજીના દર્શન કરે છે તેને ક્યારેય યમના દર્શન નથી કરવા પડતા. તો ગણપતિ ભટ્ટે પણ આ સ્થાનના ખૂબ જ ભક્તિભાવપૂર્વક દર્શન કર્યા અને થોડીવાર માટે ત્યાં જ રોકાઈ ગયા. એ ત્યાં ઊભા હતા એવામાં કેટલાક ભક્તો ત્યાંથી પસાર થયા. તેમના ચહેરા પર અતિ આનંદ અને સંતોષના ભાવ દેખાઈ આવતા હતા. એમને આટલા બધા પ્રસન્ન ચિત્ત જોઈને ગણપતિ ભટ્ટે તેમને ખૂબ આતુરતાથી પૂછ્યું, હે મહાત્મજનો, કૃપા કરીને મને જણાવશો કે તમે ક્યાંથી આવી રહ્યા છો અને તમારી આટલી બધી પ્રસન્નતાનું કારણ શું છે? તે યાત્રીઓમાંથી એકે જવાબ આપ્યો, હે બ્રાહ્મણ દેવ, અમે જગન્નાથ મંદિરથી પાછા ફરી રહ્યા છીએ. અમે પૂરા 5 દિવસ ત્યાં પસાર કર્યા અને ભગવાન જગન્નાથજીના સુંદર વિગ્રહના અમે દર્શન કર્યા છે. બસ આ પ્રસન્નતા એની જ છે. આ સાંભળીને ગણપતિ ભટ્ટે તેમને ખૂબ આશ્ચર્યથી પૂછ્યું, શું તમે સાચે જ નીલાંચલમાં પરબ્રહ્મના દર્શન કર્યા છે? યાત્રીઓએ પણ ખૂબ ગર્વથી કહ્યું, હા બિલકુલ, અમે સાક્ષાત પરબ્રહ્મના દર્શન કર્યા છે. આટલું કહીને બધા યાત્રી તો ત્યાંથી આગળ નીકળી ગયા, પણ પાછળ છોડી ગયા ગણપતિ ભટ્ટના મનમાં એક સંશયને. તેઓ વિચારવા લાગ્યા કે મેં તો બ્રહ્મપુરાણમાં એવું વાંચ્યું હતું કે શ્રી ક્ષેત્રમાં જે પરબ્રહ્મના દર્શન કરે છે તેને તે જ ક્ષણે મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. તો પછી આ બધા યાત્રી આમ જીવતા જાગતા પાછા કેવી રીતે જઈ રહ્યા છે? ના ના, આવું ના બની શકે. નક્કી તેમણે બીજા કોઈના દર્શન કર્યા લાગે છે. ગણપતિ ભટ્ટે દર્શન કરીને પાછા ફરી રહેલા બીજા યાત્રીઓને પણ રોકીને આ જ સવાલ કર્યો અને એ બધાએ પણ એ જ જવાબ આપ્યો કે તેઓ પરબ્રહ્મના દર્શન કરીને આવી રહ્યા છે. અને આ સાંભળીને તો ગણપતિ ભટ્ટનું મગજ ચકરાવે ચડી ગયું. આ વાત જ એમના ગળે નહોતી ઉતરતી કે જો કોઈ સાચે જ પરબ્રહ્મના દર્શન કરે અને તેને મોક્ષ ના મળે. તેમણે તો ફરીથી બધા શાસ્ત્ર ઉથલ પાથલ કરીને જોઈ લીધા, પણ તેમાં એવું જ લખ્યું હતું કે પરબ્રહ્મપુરી શ્રી ક્ષેત્રમાં નિવાસ કરે છે અને તેમના દર્શનથી તત્ક્ષણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પણ અહીંયા તો કંઈક જુદું જ ચિત્ર જોવા મળી રહ્યું છે. હવે ગણપતિ ભટ્ટ એટલા બધા નિરાશ થઈ ગયા કે તેમણે પ્રાણ ત્યાગ કરવાનો વિચાર આવવા લાગ્યો. પણ પાછું વિચાર્યું, અરે ના ના, શાસ્ત્રો અનુસાર આત્મહત્યા કરવી એ તો મહાપાપ છે.
હવે ગણપતિ ભટ્ટ તો પૂર્ણ રીતે માનસિક દ્વિધામાં ફસાઈ ચૂક્યા હતા. પણ આપણા પ્યારા એવા શ્રી જગન્નાથજી પ્રભુથી આ વાત કેવી રીતે છાની રહી શકે? અને પોતાના ભક્તોની મદદ કર્યા વગર તો તેઓ રહી જ નથી શકતા. તો બસ પરબ્રહ્મ શ્રી જગન્નાથજી પ્રભુ એક ઘરડા બ્રાહ્મણનું રૂપ લઈને આવી પહોંચ્યા ગણપતિ ભટ્ટ પાસે અને ખૂબ જ મધુર સ્વરે તેમને પૂછ્યું, હે બ્રાહ્મણ દેવ, તમે ક્યાંથી આવ્યા છો અને આટલા બધા દુઃખી કેમ લાગો છો? ગણપતિ ભટ્ટે બે હાથ જોડી પ્રણામ કરતા કહ્યું, હે પ્રિય બ્રાહ્મણ દેવ, મેં પુરાણમાં વાંચ્યું છે કે પરબ્રહ્મ પુરીમાં નિવાસ કરે છે અને એમના દર્શનથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થઈ જાય છે. પણ હવે મને લાગી રહ્યું છે કે પુરીમાં પરબ્રહ્મ છે જ નહીં. તો આ સાંભળીને બ્રાહ્મણ વેશમાં આવેલા જગન્નાથ પ્રભુએ પૂછ્યું, પણ તમને એવું કેમ લાગે છે? ત્યારે ગણપતિ ભટ્ટે જવાબ આપ્યો, કેમ કે મેં સાંભળ્યું છે અને વાંચ્યું પણ છે કે જે પરબ્રહ્મના દર્શન કરે છે તેને મોક્ષ મળી જાય છે, તે એ જ ક્ષણે બ્રહ્મમાં વિલીન થઈ જાય છે. પણ અહીંયા તો હું બધા યાત્રીઓને પરબ્રહ્મના દર્શન કર્યા પછી પોતાના ઘેર પાછા જતા જોઉં છું. તેનો અર્થ એ છે કે અહીં પરબ્રહ્મ છે જ નહીં. આ વાત સાંભળતા જ ઘરડા બ્રાહ્મણના વેશમાં આવેલા જગન્નાથજી હસી પડ્યા અને બોલ્યા, અરે ભાઈ, ભગવાન જગન્નાથને કલ્પવૃક્ષના નામથી પણ ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ જે ઈચ્છા લઈને એમના દર્શન કરવા આવે છે ને, એની બધી જ ઈચ્છાઓને તેઓ પૂરી કરે છે. તું જે આ બધાને જોવે છે એ બધા જ પ્રસન્નતાપૂર્વક પોતાના ઘરે પાછા જવાની ઈચ્છા સાથે આવ્યા હતા, એટલે ભગવાન જગન્નાથે તેમની એ ઈચ્છા પૂરી કરી દીધી. જે વ્યક્તિ મોક્ષની ઈચ્છાથી આવે છે તેની ઈચ્છા પણ Bhagwan Jagannath પૂરી કરે છે. એટલે તારા મનમાં કોઈ શંકા ના રાખીશ, જગન્નાથજી તો બધાની મનોકામના પૂરી કરે છે. બસ આટલું કહીને હસતા હસતા એ ઘરડા બ્રાહ્મણના વેશમાં આવેલા ભગવાન જગન્નાથજી ત્યાંથી ચાલ્યા ગયા. હવે તો ગણપતિ ભટ્ટને પણ થોડો થોડો વિશ્વાસ આવવા લાગ્યો હતો. તો એમણે વિચાર્યું કે હવે આમ પણ આટલે બધે દૂર આવી જ ગયો છું, તો હું જાતે જ જઈને આ વાતની ખરાઈ કરી લઉં. બસ આવું વિચારીને એ તો નીકળી પડ્યા સિંહ દ્વાર તરફ. અને સંજોગો વશાત એવું થયું કે એ દિવસ હતો સ્નાન પૂર્ણિમાનો, અને એ દિવસે ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીને સ્નાન મંડપમાં લાવવામાં આવ્યા હતા.
અને ત્યાં હજારો લોકોની ભીડ થઈ હતી. ભગવાન જગન્નાથજીનો અભિષેક થઈ રહ્યો હતો. અનેક પૂજારીઓ એમના પર જળનો અભિષેક કરી રહ્યા હતા અને ગણપતિ ભટ્ટે પણ જગન્નાથજીના જળાભિષેકના દિવ્ય દર્શન કર્યા. પણ આ શું? જેવું કે અમે તમને આ કથાના પ્રારંભમાં જ કહ્યું હતું કે ગણપતિ ભટ્ટના મનમાં પરબ્રહ્મની કલ્પના ગણેશજીના મુખ જેવી હતી, પણ અહીંયા તો એમને પરબ્રહ્મના કંઈક જુદા જ સ્વરૂપના દર્શન થઈ રહ્યા હતા. તો ફરી પાછા ગણપતિ ભટ્ટ નિરાશ થઈ ગયા. તેમને થયું કે આ પરબ્રહ્મ કેવી રીતે હોઈ શકે? અને બસ એ તો જગન્નાથજીને પ્રણામ કર્યા વગર જ ત્યાંથી પાછા વળી ગયા. અને ફરી પાછા આવી ગયા આપણા ભગવાન જગન્નાથજી પોતાના ભક્તોને પ્રસન્ન કરવા માટે. પણ આ વખતે તેઓ ગણપતિ ભટ્ટ પાસે ના ગયા, એ તો ગયા રાજાના સેવક મુદિરથ પાસે અને બોલ્યા, મારો એક ભક્ત મારા દર્શન કરવા આવ્યો હતો, પણ એને મારું ગજાનન મુખ ના દેખાયું એટલે નિરાશ થઈને પાછો જઈ રહ્યો છે. તો તમે જઈને એને પાછો લઈ આવો. એને કહો કે તે મારા ગજાનન સ્વરૂપના દર્શન કરે. જગન્નાથ ભગવાનની આજ્ઞા સાંભળીને મુદિરથ તે જ ક્ષણે ત્યાંથી નીકળી ગયો અને ગણપતિ ભટ્ટ પાસે જઈને બોલ્યો, હે બ્રાહ્મણ, તમે કેટલા સૌભાગ્યશાળી છો કે સ્વયં પરબ્રહ્મ જગન્નાથજીએ તમને બોલાવ્યા છે. પ્રભુ સૌની મનોકામના પૂર્ણ કરે છે. તો તમે હાલ જ મારી સાથે ચાલો, તમને તમારા પ્રિય ગજાનન સ્વરૂપ પરબ્રહ્મના દર્શન જરૂર થશે, એમાં કોઈ સંદેહ નથી. આ સાંભળીને ગણપતિ ભટ્ટ તો મુદિરથની પાછળ પાછળ ચાલી નીકળ્યા. ત્યાં જઈને એમણે જગન્નાથજીના દર્શન કર્યા. તેમણે જોયું કે જગન્નાથ અને બલરામ બંનેના મુખ આગળ હાથીની જેમ લાંબી સૂંઢ લટકતી હતી અને એક સુંદર દાંત પણ હતો. આ જોઈને ગણપતિ ભટ્ટ ભગવાનના ચરણોમાં પડી ગયા અને ભગવાનની અનેક સુંદર સ્તુતિ પ્રાર્થના કરી અને એમના ગુણગાન કરતા કરતા તેઓ જમીન પર ઢળી પડ્યા. તેમણે પરબ્રહ્મનું ધ્યાન કર્યું અને એ જ ક્ષણે એમનો આત્મા એમના શરીરમાંથી નીકળીને જગન્નાથજીના વિગ્રહમાં સમાઈ ગયો અને આ દિવ્ય ઘટનાના સાક્ષી બન્યા ત્યાં હાજર સૌ ભક્તજનો. તો બસ પોતાના ભક્તની ઈચ્છા પૂર્તિ કરવા માટે ભગવાન જગન્નાથજી એટલી હદ સુધી ગયા કે તેમણે અદ્વિતીય ગજાનન સ્વરૂપ પણ ધારણ કરી લીધું. તો આ હતી ભગવાનના ગજવેશની ખૂબ જ રોચક અને મધુર કથા. જો તમને આ કથા પસંદ આવી હોય તો આ વિડીયોને જરૂર લાઈક અને શેર કરજો અને આવી જ બીજી અન્ય વૈદિક પ્રમાણભૂત કથાઓ સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો AnhadNaad. જય જગન્નાથ.